સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી ગ્રંથ સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં પોતાના સ્વહસ્તે લખેલો ગ્રંથ છે અને એ ગ્રંથમાં સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી કે જે બ્રાહ્મણ વર્ગ હોય તેમણે ડુંગળી અને લસણ ન ખાવા. ભક્તો, ડુંગળી અને લસણ તામસી છે, તેથી તે ન ખવાય, આ વાત તો સમજાય છે, પણ હિંગ ન ખાવી જોઈએ. તેમજ આ હિંગ ન ખવાય તેવી આજ્ઞા તો સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં લખી નથી, તો સત્ય શું છે? શા માટે સંપ્રદાયના દરેક હરિભક્તોએ હિંગ ન ખાવી જોઈએ? ભક્તો, આવો જાણીએ આપણે વિસ્તૃત માહિતી. સ્વામિનારાયણ સંપ્રદાયમાં શિક્ષાપત્રી એ 212 શ્લોકનો મહત્વનો ગ્રંથ છે, પરંતુ સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી કે વિસ્તૃત માહિતી અમારા બીજા અન્ય ગ્રંથોથી તમારે જાણવી. અને ભક્તો, આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિસ્તૃત ગ્રંથ છે સત્સંગી જીવન. સત્સંગી જીવન એ સ્વામિનારાયણ સંપ્રદાયનો ખૂબ જ મહત્વનો ગ્રંથ છે, કારણ કે હરિભક્તોએ પોતાનું જીવન કેવી રીતે જીવવું જોઈએ તેની સવિસ્તાર માહિતી આ સત્સંગી જીવન ગ્રંથમાં આપેલી છે. અને ભક્તો, આ સત્સંગી જીવન ગ્રંથમાં જ લખ્યું છે કે સંપ્રદાયના દરેક આશ્રિત ભક્તોએ હિંગ ના ખાવી જોઈએ. ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાય જ નહીં, પરંતુ જે સંપ્રદાયમાં ધ્યાનની વાત થતી હોય તેવા સંપ્રદાય જેવા કે બૌદ્ધ સંપ્રદાય, જૈન સંપ્રદાય વગેરેમાં રસાસ્વાદને જીતવાની વાત કરી છે અને હિંગ છે તે રસાસ્વાદને ઉત્તેજિત કરે છે. હિંગની સુગંધ મનને ઉત્તેજિત કરે છે અને રસના ઇન્દ્રિયો પર કાબુ મેળવાતો નથી. એટલે કે જેમણે રસના ઇન્દ્રિય એટલે કે આહારમાં કાબુ નથી મેળવ્યો તે મનુષ્ય મન ઉપર પણ કાબુ મેળવી શકતો નથી અને ધ્યાન માટે મન સ્થિર હોવું ખૂબ જ જરૂરી છે. ભક્તો, આ ઉપરાંત પૌરાણિક કથાઓમાં પણ હિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે અને તેના આધારે પણ આપણે હિંગ ખાવી ન જોઈએ. ભક્તો, ખરેખર જેમણે કલ્યાણની જ ઈચ્છા રાખવી હોય તેમણે ડુંગળી, લસણ જેવી તામસી વસ્તુઓ, તીખા, તળેલા, પચવામાં અતિ ભારે તેમજ સુગંધિત આહારોનો ત્યાગ કરી સાદું અને સરળ ભોજન કરવું જોઈએ, જેથી આરોગ્ય પણ સારું રહે અને મનને વશ કરીને ધ્યાન કરી શકાય અને ભગવાનનો સાક્ષાત્કાર કરી શકાય. ભક્તો, ટૂંકમાં વાત કરીએ તો જેણે પોતાના મનને જીતવું હોય તેમણે ડુંગળી અને લસણ જેવા તામસિક આહારોનો ત્યાગ કરવો જોઈએ. સાથે સાથે હિંગ જેવી વસ્તુઓ કે જે મનને તેમજ રસના ઇન્દ્રિયોને ઉત્તેજિત કરે છે તેવા આહારનો પણ ત્યાગ કરવો જોઈએ. આથી સ્વામિનારાયણ ભગવાને સત્સંગી જીવનમાં આજ્ઞા કરી કે અમારા આશ્રિતોએ હિંગ પણ ન ખાવી જોઈએ. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે તમને આજના વિડીયોમાં આપેલી માહિતી જરૂર જરૂર પસંદ આવી હશે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.